નમસ્કાર લલકાર ન્યૂઝ સાથે હું વિરલ ગુજરાત નવસારી માંથી એક શખ્સની ધરપકડ કરી છે અને આ શખ્સની સંડોવણી જૈશ એ અને બીજા આતંકી સંગઠન સાથે હોવાની લિંક ખુલી છે આ વિશે વધુ વાતચીત કરીએ પેલા લલકાર ન્યૂઝને ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને તે નવસારીમાં રહેતો હતો નવસારી દરજીનું કામ કરતો હતો અને આ શખ્સ પાસેથી એક હથિયાર પણ મળી આવ્યું છે અને આ હથિયાર તેમને કેવી રીતે મળ્યું અને બીજા કેટલાક ફાઈનાન્શિયલ એના ટ્રાન્ઝેક્શન છે એ અંગે પોલીસ તપાસ કરી રહી છે ગુજરાત એટીએસ ની ટીમ ને એક ચોક્કસ બાતમી મળી હતી કે નવસારી માં એક વ્યક્તિ છેલ્લા કેટલાક સમય થી રહે છે અને આતંકી પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે તેના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર કેટલાક શંકાસ્પદ વ્યવહારો પણ જોવા મળ્યા હતા અને શંકાસ્પદ પોસ્ટ ના કારણે તે એટીએસ ના રડાર માં આવ્યો હતો આ સંબંધિત કેટલીક પોસ્ટ પોલીસે પણ જાહેર કરી છે અને તેનું કનેક્શન આતંકી સંગઠન સાથે હોવાનું જણાવ્યું છે આ વ્યક્તિ મૂળ રામપુર નો છે અને ઉત્તર પ્રદેશના રામપુર થી તે ગુજરાતના નવસારી સુધી આવ્યો હતો હવે આતંકી સંગઠન સાથે તે કેવી રીતે કનેક્ટ થયો અને એ એની વિચારધારાથી કેવી રીતે પ્રભાવિત થયો એ અંગે પોલીસ પૂછપરછ કરી રહી છે આ આ બધાને ખબર છે કે ગુજરાત ઇતિહાસમાં જે ટેરર વિરોધી કેસીસ છે એ કરવાનો એક કન્ટિન્યુઅસ એક્ટિવિટી હોય છે આ જ એક્ટિવિટી દરમિયાન બધા અધિકારીઓને સૂચના હતી ગુજરાત ઇતિહાસના ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક બાતમી મળી હતી કે એક ફૈજાન નામનો શખ્સ છે જે કે મૂળ રામપુર ફેજાન નામનો એક શખ્સ છે જે કે મૂળ રામપુર યુપીનો રહેવાસી છે અને લાસ્ટ લગભગ ત્રણ ચાર વર્ષથી નવસારી ખાતે રહે છે દરજીનો કામ કરે છે અને સમયાંતરે એના મૂળ વતન પણ જાય છે અને આ જાતે ઘણો રેડિકલ છે આ એવા લોકોને મારવાનો ષડયંત્ર રચી રહ્યો છે જે કે આને મુજબ પેગંબર વિરુદ્ધમાં કંઈ સ્ટેટમેન્ટ કરતા હોય વધારે બોલતા હોય અને સાથે સાથે આ જૈશ એ મોહમ્મદ અને અલ કાયદાની જે વિચારધારા છે આનાથી ઘણો પ્રભાવિત છે આ લોકોના ચેનલ્સ વગેરે ફોલો કરે છે અને આ લોકોના કહેવા મુજબ ભારતમાં જેહાદ ફેલાઈને અને કાશ્મીરને ભારતથી અલગ કરવા માટેની કવદરમાં પણ સામેલ હોય એ રીતની આની પ્રાઇમા ફેસી એક ઇન્ફોર્મેશન મળી હતી આ ઇન્ફોર્મેશનને ડેવલપ કરવા માટે વાઇલ્ડ સબ ઇન્સ્પેક્ટર નિકુન જોશી અને પીએસઆઈ ડીવી રબારીની એક ટીમ બનાવવામાં આવેલી આ લોકો દ્વારા એનાલિસિસ કરવામાં આવેલો

નવસારી એસઓજી નવસારી જિલ્લા પોલીસની ટીમને પણ સાથે રાખવામાં આવેલી અને આજે ફેજાન નામના માણસની ટેકનિકલ અને હ્યુમન મારફતે એની ઓળખ કરવામાં આવેલી એને ત્યાં ડિટેન કરવામાં આવેલો એ ડિટેન્શન પછી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો એના પાસેથી ઘણી બધી શંકાસ્પદ અને રેડિકલ વસ્તુઓ મળી આવેલી સૌથી પહેલા એની પાસેથી એના કબજેથી એક પિસ્ટલ અને છે જીવતા રાઉન્ડ મળી આવેલા જ્યારે એનો ફોન ચેક કરવામાં આવેલ તો આ એ અને બીજી પણ ઇન્સ્ટા આઈડી ચલાવતો હતો એના ઉપર એ ઘણો બધો રેડિકલ કન્ટેન્ટ જે અને મોહમ્મદ નો હોય એવા અપલોડ કરતો હતો સાથે સાથે એની જાણ મુજબ જે પેગમ્બર વિરુદ્ધ બોલતા હોય એવા લોકોના ટાર્ગેટના નેમ્સ અને ફોટોગ્રાફ્સ વગેરે પણ એ અને એના વિરુદ્ધ આના જે વિચાર છે જે એના મારવાની એની પ્લાનિંગ છે એ બાબતમાં પણ આ લખતો હતો સાથે સાથે ઘણા બધા ટેલિગ્રામ ચેનલ્સ ની અંદર પણ ગ્રુપ્સ માં પણ જોડાયેલો હતો જેમાં આ રીતના ટાર્ગેટ્સ બાબતે એ માહિતીઓ આપલે કરતા હતા જે ઘણા બધા એવા ચેનલ્સ છે જે ખાસ કરીને હું કીધા કે જેસે મોહમ્મદ ના જે ચેનલ છે જેમાં ખાસ કરીને મુક્તિ મસૂદ અઝર છે અબ્દુલ રોફ છે આને ઘણો બધો ફોલો કરતો હતો આને વિચારધારા બહુ પ્રભાવિત હતો

કોઈ પણ આવા સ્ટેટમેન્ટ હોય કોઈ વ્યક્તિ તે આપેલા જેમાં એ જ વિચારે કે ભાઈ આ પેગમ્બર વિરુદ્ધ છે તો એના માટે જાતે યા એના બીચા જે લોકો છે ગ્રુપમાં જે જોડાયેલા લોકો આને સાથે મળીને એને મારવાની સાજિશ એ લોકોએ કરતા હતા તો આ જે હથિયાર ક્યાંથી લાવ્યો તો ફાઇનાન્શિયલી આને કોણ પૂરું પાડતું હતું ટાર્ગેટ કોણ હતા

એના ડિટેલ નેમ્સ અને એને ડિટેલ ફોટોગ્રાફ એનાલિસિસ કરીને પછી અમે એના બાબતે આગળની તપાસ આગળ ફાઈનલ સેલિંગ કે બધું તમારું પૈસા પોતે આપો તો કે આગળ બી આપો તો એ અહીંયા હું કીધું આપણે દરજીના કામ કરતા હતા અને સારા સૂટ અને એ બધું સિલવાનો કામ કરતો તો તો ફાઈનાન્શિયલી એ વેપન જે છે વેપનની કોસ્ટ લગભગ 30000 રૂપિયા છે એ જાતેથી એને પૂરો પાડ્યા છે

એ જાતે ઘણા બધા ગ્રુપ્સમાંથી ટાર્ગેટ્સ જાતે આઈડેન્ટિફાઈ કરતો હતો અને જે ટાર્ગેટ્સ એને મળતા હતા એ બીજા ગ્રુપમાં પણ શેર કરતો હતો તો એની પાસે બીજા કોઈ એના સહયોગી થઈ શકે પણ આપણને બધાને ખબર છે ઇન્સ્ટા પર અને ટેલિગ્રામ પર જે ગ્રુપ છે એમાં બી પાર્ટી આઈડી જે હોય છે એ બધાને આપણે જ્યારે પ્રિઝર્વ કરવા દઈએ અને એને ડિકોર્ડ કરાવીએ ત્યારે ખબર પડશે કે એકચ્યુલી કોણ લોકો છો મહિનાથી પાસે હતું મને કોશિશ કરી અને મારવાની કોઈ પ્રયત્ન કર્યો છે ખરી આ મૂળ રૂપે મેઈનલી જે યુપી નો જે રીતે રહેવાસી છે અહીંયા જે દરજીનો કામ કરે છે અહીંયા એ અહીંયાના ગ્રુપ્સ અને અહીંયાના લોકો વિશે બહુ વધારે નથી જાણતો આ મેઈનલી એ જે જે લોકો પણ એના અમે ઇન્સ્ટા ID થી મળ્યા છે એ મૂળ વધારે પડતા યુપી ના જ લોકો છે અને એ ત્યાંની જ જે સ્થિતિઓ છે એ નથી વધારે अवगत રહેતો હોય છે ચલ તમે કીધું રેડિકલ થયો નહોતો તો આ ઓનલાઈન રેડિકલ દે ત્યાં કે અને જગ્યાએ જે રેડિકલ કરવાનો આ લગભગ બે ત્રણ વર્ષથી એ રીતની રેડિકલ એક્ટિવિટીઝમાં સંકળાયેલો છે અને અમને પ્રાઇમ એ ઓનલાઈન જ રેડિકલ થયો હોય એવું પણ પ્રાઇમ જાણવા મળેલ છે પરંતુ એનો ડિટેલ ઇન્ટ્રોગેશન હવે કરવામાં આવશે કાલે એને અમે નવસારીથી રિમાન્ડ લઈને આવ્યા છીએ કાલે લેટ નાઇટ ટીમે પહોંચી છે બાર દિવસના અમારી પાસે એના રિમાન્ડ છે ડિટેલ ઇન્ટ્રોગેશનમાં કદાચ એવા કોઈ લોકલ એના જો કન્ડ્યુટસો હોય જે એની જોડે સંકળાયેલા હોય જ્યાં જેના મારફતે આ રેડિકલ થયેલો હોય પ્રાઇમ આ જે ઓછો ભણેલો છે जेनी अंदर की भाई एने पहली वो मदरसा नी दिल्ली तालीम वगैरह नती ली देली तो ये ऑनलाइन है जो हमने प्राइम ऑफिसी लागी दियो छे क्या रेडी करते सर तो मैं कि किदू वो ऑनलाइन जे पैगंबर विरुद्ध बोलता था एने टारगेट करता था साहब एमा कोई लिस्ट की हो कोई मॉड्यूल जो करी

ल মल মা টি না উকিता कि डी यू कर तो এआड ম কররা तो এ ब লো রাखता खा প এলো এ ফ থ ता লো লাগ এ এ । વિગત એવી પણ જાણવા મળી છે કે ફેઝાન કોઈ મોટા કાવતરા રચવાના મૂડમાં હતો અને તે વિચારધારાથી વિચારધારાથી પણ પ્રભાવિત પ્રભાવિત છે અને અને બીજા આતંકી સંગઠનની સાથે તે તે એટલો હતો કે કોઈ મોટો ગુનાખોરી કોઈ કાવતરું ઘડવાના ફિરાકમાં હતો ગુજરાત ની ટીમે એક ચોક્કસ ટીમ બનાવીને નવસારીમાંથી આ શખ્સને ઝડપી પાડ્યો છે તો હવે એને આર્થિક ફંડ કોણ આપતું હતું અને હથિયારો અહીંયા સુધી કેવી રીતે પહોંચ્યા એ અંગેની પોલીસ તપાસ કરી રહી છે આ સમગ્ર મામલે આપનું શું માનવું છે એ કમેન્ટમાં અવશ્ય જણાવજો